નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. ગઈકાલે 199 તાલુકાની અંદર સાંજ સુધીની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ તાપી જિલ્લાના દોલવાડની અંદર મિત્રો 6.10 એટલે કે 6.25 ઇંચ વરસાદ પડ્યો. આ સિવાય સુરતની અંદર પણ મિત્રો ખાસ કરીને 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જોવા જઈએ તો 200 તાલુકામાંથી 2 જિલ્લા એવા છે જેની અંદર 5 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. 30 જિલ્લા એવા છે જેની અંદર મિત્રો 2 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. 60 તાલુકા એવા છે જેની અંદર મિત્રો ખાસ કરીને 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં ભાવનગરના વલભીપુરની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થવાને કારણે ભેજ મિત્રો ગુજરાત તરફ આવવાને કારણે ગુજરાતની અંદર હાલ મિત્રો સારો વરસાદ પડી રહ્યો છે. પરંતુ સાથે સાથે બંગાળની ખાડીની જગ્યાએ હવે મિત્રો અરબી સમુદ્રમાં પણ ધીમે ધીમે મિત્રો સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, જે આગામી સમયની અંદર મહારાષ્ટ્ર સહિત તમિલનાડુ, કેરળ, મુંબઈની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. તો આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છે કે ગુજરાત સહિત આજે મિત્રો કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, ગુજરાત હવામાન વિભાગે કયા જિલ્લામાં આજે વરસાદને લઈને આગાહી આપેલી છે તેને લઈને વાત કરશું. સાથે સાથે એ પણ જોશું આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, તમામ માહિતીની વાત કરશું. પવનની ઝડપની, તાપમાનની અને વરસાદની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને આજે 7 તારીખ અને 7 તારીખના ન્યૂઝની વાત કરીએ તો સતત મિત્રો બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમો મિત્રો ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડ્યો. આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર સારો વરસાદ પડ્યો છે. સતત મિત્રો હાલ બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બની અને આગળ આવી રહી છે, જેને લઈને સતત કન્ટિન્યુ મિત્રો વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો 7 તારીખની આસપાસ પણ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મધ્યપ્રદેશની અંદર ભૂક્કા બોલાવશે અને ત્યારબાદ મિત્રો તે ગુજરાત તરફ આવશે. એટલે કે 8 તારીખથી જ ગુજરાતની અંદર ફરી એક વખત સારા વરસાદની આગાહી છે. જો કે આ સિસ્ટમની હિસાબે થોડીક પવનની ઝડપ છે એ વધારે રહેશે, અહીં તમે જોઈ શકો છો, કારણ કે સિસ્ટમ જે બની રહી છે આ સિસ્ટમને મજબૂત બનાવતા અરબી સમુદ્રના નૈઋત્યના પવનો, ભેજવાળા પવનો આ સિસ્ટમને વધારે મજબૂત બનાવી રહ્યા છે, જેને લઈને આ સિસ્ટમ છે વધારે મજબૂત બનશે અને ધીમે ધીમે આ સિસ્ટમ છે આગળ વધી રહી છે. મધ્ય ભારતની અંદર મિત્રો આ સિસ્ટમ વધારે સમય એટલે કે જોવા જઈએ તો 48 કલાક સુધી ટકેલી જોવા મળી રહી છે. તો તેને લઈને જોવા જઈએ તો નર્મદા, તાપી, મહી નદી, આ નદીઓની અંદર ભારે પૂર આવશે. તેમજ મિત્રો ભોપાલ, મધ્યપ્રદેશના જે ભાગો છે, મહારાષ્ટ્રના જે ભાગો છે, ઉત્તર પ્રદેશના, ઝારખંડના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર આ સિસ્ટમને કારણે ઘણા બધા તારાજીના દ્રશ્યો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આ 10 તારીખની આસપાસ સિસ્ટમ આગળ વધી અને વિખાઈ જશે અને ગુજરાત તરફ થોડીક ઝૂકશે. તો જેને લઈને ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર મિત્રો 10 તારીખે અને 11 તારીખે થોડોક વરસાદ જોવા મળી શકે છે. અને ત્યારબાદ મિત્રો 12 તારીખે આ સિસ્ટમ ફેલાઈ જવાને કારણે ગુજરાતની અંદર ફરી એક વખત હળવોથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી સતત મિત્રો સિસ્ટમો આવી રહી છે. એક 12 અને 13 તારીખે પણ સિસ્ટમ આવશે, તેની અસર ગુજરાતની અંદર 14 તારીખની આસપાસ થશે અને જેને હિસાબે જોઈએ તો ગુજરાતની અંદર ફરી પાછો 14-15 તારીખની આસપાસ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. એટલે કે બંગાળની ખાડીમાં આ વર્ષે જોવા જઈએ તો સતત મિત્રો સિસ્ટમો બની રહી છે અને વરસાદની ધરી પણ કન્ટિન્યુ આપણે જોવા જઈએ તો આ વિસ્તારમાં સ્થિર છે. એટલે કે આ વખતે ઉત્તરાખંડ છે, હિમાચલ પ્રદેશ છે, દિલ્હી છે, ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના કેટલાક ભાગો છે, હિમાલયનો પહાડી વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર સતત કન્ટિન્યુ ભારે વરસાદ ચાલુ રહેશે, જેને લઈને મિત્રો આ વિસ્તારોમાં ભારે ભૂસ્ખલન જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ સારા એવા વરસાદની તીવ્રતા જોવા મળી રહી છે, એટલે કે સારો એવો ભેજ જોવા મળી રહ્યો છે. તડકાને લઈને મિત્રો જોવા જઈએ તો હજુ પણ અવઢણમાં છે. આ સિવાય તમે જોઈ શકો છો નીચલા લેવલે કેરળની આસપાસ પણ અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહ્યું છે અને આ સિસ્ટમ આગામી સમયની અંદર તમામ વસ્તુને ફરી એક વખત ચેન્જ કરશે અને ચોમાસું ફરી એક વખત એક્ટિવ કરશે, જેને લઈને તમિલનાડુ છે, કેરળ છે, બેંગ્લોર છે, ગોવા છે, મુંબઈ છે, આ ભાગોની અંદર ભારે વરસાદ પડશે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર નીચલા લેવલે વાવાઝોડા બનશે અને આ વાવાઝોડું મિત્રો ગુજરાત તરફ આવશે, જેને લઈને રેડ એલર્ટ, અતિ ભારે વરસાદ, 10 ઇંચ સુધીના વરસાદ છે એ આગામી સમયમાં એટલે કે જુલાઈ મહિનાના એન્ડ સુધીની અંદર જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો અહીંયા 20 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. 20 તારીખ સુધીની અંદર તમે જોઈ શકો કેટલીક વખત ગુજરાતની અંદર રેડ એલર્ટ, અતિ ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. જુલાઈ મહિનાનો એન્ડ એટલે કે ખાસ કરીને ખૂબ જ ભારે રહેવાનો છે. આ જુલાઈ મહિનાની 21 તારીખથી લઈને, એટલે કે આમ તો જોવા જઈએ તો 19 અને 20 તારીખથી લઈને છેક જુલાઈ મહિનો પૂરો થાય ત્યાં સુધીની અંદર ગુજરાતની અંદર ઘણી વખત અતિ ભારે વરસાદ જોવા મળશે. હાલ મિત્રો જોવા જઈએ તો વરસાદ છે ધીમી ધારે અને મધ્યમ કક્ષાનો રહેશે. વધુમાં વધુ 5 ઇંચ, એના કરતાં વધુ વરસાદ થાય તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. પરંતુ 19 અને 20 તારીખથી મિત્રો આ વરસાદની તીવ્રતા વધી અને 10 ઇંચ સુધી એક જ દિવસની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ મિત્રો ખાબકી શકશે. આ સિવાય તાપમાનની અને પવનની વાત પણ મિત્રો તમને કહી દેવી કે આગામી સમયની અંદર પવન છે એની ઝડપ કેવી રહેવાની છે. તો જ્યાં સુધી વાત કરવામાં આવે તો એકદમ નોર્મલ પવન રહેવાની છે. અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો, જ્યાં મિત્રો એકદમ રેડ કલર દ્વારા એટલે કે 9 તારીખે થોડીક પવનની ઝડપ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ 11 તારીખથી પવનની ઝડપ છે એ એકદમ મિત્રો ઘટેલી દેખાય છે. એનું કારણ એ છે કે નીચલા લેવલે મિત્રો cyclone જેવી પરિસ્થિતિ છે એ બની રહી છે. અહીંયા તમે જોઈ શકો, જેને લઈને પવનની અંદર થોડો કાપ દેખાઈ રહ્યો છે, જે મિત્રો આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ લાવવાની શક્યતા બતાવી રહ્યો છે. એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે અને વરસાદની ધરી પણ આવી રીતે એકદમ નીચલા લેવલે થઈ જાય. એટલે કે અત્યારે જે મિત્રો ખાસ કરીને અતિ ભારે વરસાદ છે એ હિમાલયની અંદર પડી રહ્યો છે, આવો જ અતિ ભારે વરસાદ છે એ મિત્રો આપણને 18 અને 19 તારીખની આસપાસ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જોવા મળી રહ્યું છે, જે આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે તો કેટલાક વિસ્તારમાં તેનાથી પણ અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. તેમજ મિત્રો આપણે વાત કરીએ ખાસ કરીને તાપમાનને લઈને, તો તાપમાન તમે જોઈ શકો છો ગુજરાતની અંદર હાલ મિત્રો ટાઢોળિયું વાતાવરણ થઈ ગયું છે. સમગ્ર ગુજરાતની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો વહેલી સવારનું તાપમાનની વાત કરીએ તો એકદમ નોર્મલ 26-27 ડિગ્રીની આસપાસ તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. બપોરનું તાપમાન છે એ 30 ડિગ્રી સુરતની આસપાસના વિસ્તારમાં 30, અમદાવાદની આગળ 34ની આસપાસ, કચ્છ ભુજની અંદર પણ 34, યાર સૌરાષ્ટ્રની એક, એટલે કે એકદમ નોર્મલ તાપમાન છે. જો વરસાદની ઝાપટ લાગે તો મિત્રો ખાસ કરીને ઠંડીનો પણ સિસકારો છે જોવા મળતો હોય છે. એટલે કે રાત્રે પણ આ તાપમાન છે એ આપણે સામાન્ય રીતે 26-27 ઉપર એસી આપણે ચાલુ કરીને રાખતા હોય એવું તાપમાન છે એ મિત્રો જોવા મળી રહ્યું છે. અને આગામી સમયની અંદર પણ અરબી સમુદ્ર ઉપરથી જે ઠંડા પવનો આવી રહ્યા છે એટલે તાપમાનની અંદર કોઈ વધારો થાય, ગરમી પડે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. એટલે કે ટાઢોળું છે એ કાયમ રહેવાનું છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.